નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું શીતળા માતા વિશે દસ રસપ્રદ વાતો. તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને જો તમે પણ ભગવાન ભોળાનાથના ભક્ત હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. શુક્લ અને કૃષ્ણ પક્ષની તિથિએ દેશભરમાં અલગ અલગ સ્થળોએ શીતળાષ્ટમી ઉજવવામાં આવે છે. આ તહેવારને બસોરા પણ કહેવામાં આવે છે. બસોરા એટલે વાસી ખોરાક. શીતળા માતાની પૂજાના દિવસે ઘરમાં ચૂલો પ્રગટાવવામાં આવતો નથી, એટલા માટે બાજી ખાવાની પરંપરા છે. ચાલો જાણીએ માતા શીતળા વિશેની દસ રસપ્રદ વાતો. નંબર એક, સ્કંદ પુરાણ અનુસાર દેવી શીતળા શીતળા જેવા રોગોની દેવી છે. તેઓ પોતાના હાથમાં એક વાસણ, સૂપ, સાવરણી અને લીમડાના પાન ધરાવે છે અને ગર્દભ પર સવારી કરીને અભય મુદ્રામાં બિરાજમાન છે. નંબર બે, શીતળા માતાની સાથે જ જ્વારાસુર, તાવનો રાક્ષસ, કોલેરાની દેવી, ચંતુકર્ણ, ચર્મરોગની દેવી અને રક્તવતી દેવીનો વાસ તેમના કલશમાં વાયરસ અથવા ઠંડુ, સ્વસ્થ અને જીવાણુનાશક પાણી હોય છે, કઠોળના દાણા. નંબર ત્રણ, એવું કહેવાય છે કે તે શક્તિનો અવતાર છે અને તે ભગવાન શિવની જીવનસાથી છે. નંબર ચાર, પૌરાણિક કથાઓ અનુસાર માતા શીતળાની ઉત્પત્તિ ભગવાન બ્રહ્માથી થઈ હતી. નંબર પાંચ, સ્કંદ પુરાણમાં તેમના અર્ચના સ્તોત્રને શીતળાષ્ટકના નામથી વ્યક્ત કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે શીતળાષ્ટક સ્તોત્રની રચના સ્વયં ભગવાન શિવ દ્વારા લોકોના કલ્યાણ માટે કરવામાં આવી હતી. નંબર છ, શીતળા માતાનું પ્રાચીન મંદિર ગુડગાંવમાં આવેલું છે. દેશના તમામ રાજ્યોમાંથી ભક્તો અહીં પ્રાર્થના કરવા આવે છે. અહીંના શીતળા માતા મંદિરની કથા મહાભારત કાળ સાથે જોડાયેલી છે. મહાભારતના સમય દરમિયાન ગુરુ દ્રોણના શહેર ગુડગાંવમાં શીતળા માતાની પૂજા ગુરુ કૃપાચાર્યની બહેન અને મહર્ષિ શરદવાનની પુત્રી ભારતવંશીઓના કુળ શીતલા દેવીના નામે કરવામાં આવે છે. લોકોનું માનવું છે કે અહીં પૂજા કરવાથી શરીર પરના ફોલ્લીઓ, જેને સ્થાનિક ભાષામાં કહેવામાં આવે છે, તે દૂર થતા નથી.
નંબર સાત, માતા શીતલા ભગવાન શિવના પરસેવાથી બનેલા જ્વારાસુરને પોતાની સાથે સ્વર્ગીય વિશ્વમાંથી પૃથ્વી પર લાવ્યા હતા અને તેમને તેમના સાથી માનતા હતા. પછી તેના હાથમાં દાળ પણ હતી. જ્યારે તે સમયના રાજા વિરાટે માતા શીતળાને તેમના રાજ્યમાં રહેવા માટે સ્થાન ન આપ્યું તો માતા ગુસ્સે થઈ ગયા. તે ક્રોધની જ્વાળાને કારણે રાજાની પ્રજા પર લાલ ફોલ્લીઓ દેખાવા લાગી અને લોકો ગરમીથી મરવા લાગ્યા. ત્યારબાદ રાજા વિરાટે તેની માતાનો ગુસ્સો શાંત કરવા માટે તેને ઠંડુ દૂધ અને કાચી લસ્સી આપી. ત્યારથી દર વર્ષે શીલા અષ્ટમી પર લોકોએ માતાના આશીર્વાદ મેળવવા માટે તેમને ઠંડુ ભોજન અર્પણ કરવાનું શરૂ કર્યું. નંબર આઠ, શીતળાની પૂજા કરતી વખતે પવિત્રતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. આ વિશેષ પૂજામાં શીતળાષ્ટમીના એક દિવસ પહેલા બાસોડા નામના વાસી અન્નનો પ્રસાદ દેવીને ચઢાવવામાં આવે છે. નંબર નવ, હિન્દુ ઉપવાસોમાં શીતળાષ્ટમી ઉપવાસ એકમાત્ર એવો ઉપવાસ છે જેમાં વાસી ખોરાક ખાવામાં આવે છે. તેનો વિસ્તૃત ઉલ્લેખ પુરાણોમાં જોવા મળે છે. શીતળા માતાનું મંદિર વટવૃક્ષ પાસે છે. શીતળા માતાની પૂજા કર્યા બાદ વટની પણ પૂજા કરવામાં આવે છે. એવી પ્રાચીન માન્યતા છે કે જે ઘરની મહિલાઓ આ વ્રત શુદ્ધ મનથી રાખે છે, શીતલા દેવી પરિવારને ધનધાન્યથી ભરી દે છે અને કુદરતી આફતોથી દૂર રાખે છે. નંબર દસ, આ દિવસે ઘરમાં તાજો ખોરાક બનાવવામાં આવતો નથી. ખોરાક એક દિવસ અગાઉ તૈયાર કરવામાં આવે છે અને રાખવામાં આવે છે. ત્યાર પછી બીજા દિવસે સવારે મહિલાઓ શીતળા માતાની પૂજા કર્યા બાદ ઘરના દરેક લોકો વાસી ભોજન ખાય છે. જે ઘરમાં કોઈ શીતળાથી બીમાર હોય ત્યાં આ વ્રત ન કરવું જોઈએ. તો મિત્રો, આ હતી શીતળા માતાની દસ રસપ્રદ વાતો. આશા રાખું છું કે તમને માહિતી પસંદ આવી હશે. તો આવી જ ધર્મની વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે.